નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? મારું નામ છે કાર્તિક લાડિયા અને આપ સૌનું અમારી YouTube channel study master પર હાર્દિક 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 સ્વાગત છે. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ની અંદર મોસ્ટ આઈએમપી ટોપિક ની અંદર આપણે પ્રકાશનું ચેપ્ટર લીધેલું હતું અને એમાં પણ મોસ્ટ આઈએમપી ટોપિક છે પ્રિઝમ વડે થતું પ્રકાશનું વિભાજન અને પ્રકાશનું પુનઃ સંયોજન. પહેલા તો આપણે પ્રકાશને તોડવાનો છે, પછી પ્રકાશને જોડવાનો છે, પછી જોડીને પાછો તોડવાનો છે, બરોબર છે? અને એના કરતા આપણે જોઈશું કે એવું કઈ રીતે થાય છે, પ્રકાશને કઈ રીતે તોડાય. એટલે લે આ મારા હાથમાં પ્રકાશ આવ્યો, આ તોડી નાખ્યો, એમ તો નથી થવાનું, બરોબર છે? પ્રકાશ આપણે પકડી શકતા નથી તો એને કઈ રીતે તોડવો ભાઈ, બરોબર છે? તો એ બધી જ વસ્તુને આપણે જોવાના છીએ. અને સૌથી પહેલા તમે એ સમજો કે સાહેબ પ્રિઝમ એટલે શું, બરોબર છે? સાહેબ પ્રિઝમ એટલે શું? કાચનો પ્રિઝમ, બરોબર છે? તો પ્રિઝમ કંઈક આવો દેખાય છે ભાઈ બહેનો. હાલો હાલો, આપકે સામને પેશ છે પ્રિઝમ, બરોબર છે? પ્રિઝમ કી કિતની કિતની બાજુએ હોતી હે? તો આ પહેલી બાજુ, આવડી આ બીજી બાજુ, આ ત્રીજી, આ ચોથી ને પાંચમી, બરોબર છે? તો પાંચ બાજુ પ્રિઝમ ને હોય છે, એમાં બે ત્રિકોણ છે અને ત્રણ લંબચોરસ છે ભાઈ. આ પહેલો ત્રિકોણ, આવડો બીજો ત્રિકોણ, 1, 2 અને 3 લંબચોરસ છે. ક્લિયર? હવે વાત કરીએ કોણની, તો અહીંયા જે ખૂણો બને છે આવડો આ ખૂણો, આ ખૂણાને આપણે નામ આપેલું છે પ્રિઝમ કોણ. શું નામ આપ્યું છે ભાઈ બહેનો? પ્રિઝમ કોણ, બરોબર છે? અને આવા પ્રિઝમ કોણની મદદથી આપણે શું કરવાનું છે? પ્રકાશનું તોડવાની ક્રિયા કરવાની છે અને ફરી પાછા જોડવાની પણ ક્રિયા કરવાની છે. પહેલે કો તો મેં તોડूंगा, ફિર કો મેં જોડूंगा ઓર અગલે કો તો તોડ ફોડ કે ફિર તોડूंगा, બરોબર છે? તો હવે આપણે તોડવાનું કામ કરવાનું છે અને એમાં આપણે જોવાનું છે કાચના પ્રિઝમ વડે થતું વક્રીભવન, બરોબર છે? ચાલો, તો આને સમજતા પહેલા મારે તમને પ્રેક્ટિકલ બતાવવો પડશે અને પ્રેક્ટિકલ માટે મારે અહીંયા શું કરવું પડશે? બધી લાઈટો બંધ કરી દેવી પડશે. આની આગળ આપણે કાચના સ્લેબ વાળો પ્રેક્ટિકલ જોયો હતો, બરોબર છે? વિડીયો જોયો હતો, એની અંદર આપણે જોયું હતું કે ભાઈ કાચના સ્લેબમાં વક્રીભવન કઈ રીતે થાય છે. તો સૌથી પહેલા આપણે બધી લાઈટ બંધ કરી દઈએ અને પછી આપણે આખે આખો પ્રેક્ટિકલ જોઈશું, બરોબર છે? ચાલો, તો હું લાઈટ બંધ કરી આવું. હે
હારી પેટનું અંધારું કરી નાખ્યું છે. હવે કોઈ છોકરાએ હુઆ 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 કઈ કરવા નથી, બરોબર છે? ગોલી બેટા મસ્તી નહીં, આપણે ખાલી ને ખાલી પ્રેક્ટિકલમાં ધ્યાન આપવાનું છે, બરોબર છે? પ્રેક્ટિકલ એવું કહે છે કે ભાઈ આપણી પાસે પ્રિઝમ છે, એક બાજુ, બે બાજુ, ત્રીજી બાજુ, ચોથી બાજુ, નીચે પાંચમી બાજુ ધરાવતો પ્રિઝમ છે. પ્રિઝમને પાંચ બાજુ જોઈએ, you know. ચાલો, તો હવે આપણે શું કરવાનું છે? તો કે એક સપાટી ઉપર જ્યારે પ્રકાશનું કિરણ નાખ્યું, બરોબર, તો તમે જોઈ શકો છો કે સામે સીધે સીધું વહી જવાના બદલે એ ક્યાં જાય છે ભાઈ? આમ કરીને વાંક વળી જાય છે, બરોબર છે? જેમ તમે કોકને જોઈને વાંકા વળી જાવ છો એમ અહીંયા પણ આવું કંઈક થાય છે, બરોબર છે? તો અહીંયા જોઈ શકો છો કે ભાઈ તમે ઉપર હાલો ભાઈ, કેમેરામેન ઉપર લઈને આવો. હવે તમે જુઓ કે પ્રકાશ અહીંયા સીધે સીધું જાય છે, વક્રીભવન પામીને પ્રિઝમની અંદર શું થાય છે? તો કે એક બીજો માર્ગ અપનાવશે. બહાર નીકળે છે ત્યારે પણ પ્રિઝમમાંથી નીકળે ત્યારે એક બીજો માર્ગ અપનાવે છે, તો એના કારણે વચ્ચે જો તમને એક લાલ કલરનો પ્રકાશ જોવા મળે છે. લાઇટ આપણી ગ્રીન છે પણ લાલ કલરનો પ્રકાશ જોવા મળે છે. એની પાછળનું પણ એક વિજ્ઞાન છે જેને આપણે કોઈક બીજા લેક્ચરની અંદર સમજીશું. તો આખે આખું પ્રિઝમનું વક્રીભવન કંઈક આ રીતે થાય છે.
ઓકે, તો તમે જોયું કે ભાઈ અહીંયા આ પ્રિઝમના વક્રીભવન કઈ રીતે થાય છે. હવે તમને એકવાર હજી દેખાડી દઉં એટલે તમને હું મજા આવી જાય, થોડી કઈ મજા આવી જાય. હવે જો મારી પાસે આ લેઝર છે, આપણે પાસે ક્યાં ભાઈ લેઝર છે, બરાબર છે? જો લેઝર છે. ઓકે, હવે આ પ્રિઝમ ઉપર એને આપાત કરીશ તો બેસિકલી હું પ્રિઝમ ને આપીશ કઈ રીતે? આ રીતના. હવે મારે કેમેરા સુધી રિફ્લેક્શન પાડવું છે, મારે બેસિકલી પ્રિઝમ શું કહેવાય લેઝર આમ રાખવી પડે, પણ પ્રિઝમના કારણે લેઝર કંઈક અલગ રાખશું, બરાબર છે? એટલે આપણને મસ્ત મજાનો ડોટ જોવા મળશે, બરાબર છે? Hello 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 hello, okay, અહીંયા મને ફોકસ કરવા જાઓ, બરાબર? ओके, यहाँ पे है, यहाँ पे दिखाई दे रहा है भाई बहन आपको। मैं लेजर ऐसे डाल रहा हूं पर रिफ्लेक्शन उसका ऐसे आ रहा है, બરોબર છે? તો એનો મતલબ એમ છે કે અહીંયા આપણે લેઝરનું પ્રતિબિંબ જોવું હોય તો અહીંયા પ્રકાશનું મસ્ત મજાનું વક્રીભવન થાય છે. પહેલા આપણે એ જોશું કે એકનું એક વક્રીભવન કઈ રીતે થાય છે. મોનોક્રોમેટિક લાઇટ, બરોબર છે? મતલબ કે સિંગલ લાઇટ હોય, માનો કે આ ગ્રીન કલરની લાઇટ છે, લેઝર છે આપણી પાસે, એ સિંગલ કલરની છે, બરોબર છે? તો આ સિંગલ કલરની લાઇટ વડે કેવું વક્રીભવન થાય છે, પછી આપણે શ્વેત પ્રકાશનું વક્રીભવન જોવાનું છે ભાઈ બહેનો. હવે મેં તમને શું કહેતો છું તો કે આ પ્રકાશનું કિરણ છે ને, આપણને ખબર છે કે પ્રકાશનું કિરણ સીધી રેખામાં ગતિ કરે છે, પરંતુ જેમ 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 તમે આગળ જાઓ પછી તમને ખબર પડશે કે પ્રકાશના કિરણના કેટલા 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 ફાટા પડે છે, ભાગ પડે છે. ક્લિયર? તો હવે તમે જો કે પ્રકાશ પી ક્યુ થી લઈને ઈ બિંદુ પર પહોંચે છે. હવે ઈ બિંદુ આગળ વક્રીભવન થશે. વક્રીભવન માટે સ્નેલનો નિયમ આવે છે. સ્નેલનો નિયમ એમ કે છે કે સાઈન આઈ ના છેદમાં સાઈન આર બરાબર અચળ. અચ્છા, અચળ બરાબર આપણે શું લીધેલું હતું? N2 ના છેદમાં N1. તો અહીંયાનું માધ્યમ N1 છે અને આવડું આ માધ્યમ છે N2, નટુ નટુ નહીં, N2, બરાબર છે? હવે શું થાય છે? વક્રીભવન થાય છે. અચ્છા, પાતળા માધ્યમમાંથી કયા માધ્યમમાં જાય છે ભાઈ? ઘટ્ટ માધ્યમમાં. તો વક્રીભવનમાં સપાટી શું કહેવાય, સપાટીને દોરેલા લંબ તરફ વળશે કે લંબથી દૂર જાય? તો કે પાતળા માધ્યમમાંથી ઘટ્ટ માધ્યમમાં જો તો તમારા લંબથી પ્રકાશનું કિરણ શું થાય? વળે, બરોબર છે? તો પ્રકાશનું કિરણ લંબ તરફ વળ્યું, બરોબર? તો આ રીતે વળ્યું. ક્લિયર? હવે શું થાય? તો કે હવે થશે એવું કે બીજી સપાટી આવી, બીજી સપાટીની અંદર હવે માધ્યમ ઘટ્ટમાંથી પાતળામાં જાય છે, બરોબર છે? તો ઘટ્ટમાંથી પાતળામાં જતો હોય તો લંબથી દૂર જાય, તો લંબથી દૂર ગયું તો એના કારણે થઈને આપણને એક મસ્ત મજાનું રે મળ્યું. તો આ જે કિરણ છે આને કહેવાય આપાત કિરણ, આપાત કિરણ. આને આપણે કહીશું વક્રીભૂત કિરણ, વક્રીભૂત કિરણ, બરોબર છે? અને એના પછી વાત કરવામાં આવે તો આને કહીશું નિર્ગમન કિરણ, નિર્ગમન કિરણ. ક્લિયર? ચાલો, તો આ વસ્તુ આપણને સમજાઈ ગઈ. હા કે ના? ફટાફટ ચાલો ભાઈ બહેનો, એક મિનિટ, ઓકે, સાયલેન્ટ કરી દઉં. ચાલો, તો હવે આપણને વાત કરીએ આગળ કે ભાઈ આ આપાત કિરણ છે, આ વક્રીભૂત કિરણ છે, આ નિર્ગમન કિરણ છે. રેડી? આવડો જે ખૂણો બને છે આઈ છે, આવડો ખૂણો બને છે ઈ છે, બરોબર છે? આઈ એટલે આપાત કિરણ, બરોબર ભાઈ બહેનો? આ કયો ખૂણો છે? આપાત ખૂણો, આપાત ખૂણો. અને એના પછી જે ખૂણો બને છે આને નિર્ગમન ખૂણો કહેવાય, નિર્ગમન કોણ. ક્લિયર? ચાલો હવે આગળ જોઈએ. એના પછી ભાઈ આપાત કોણ અને નિર્ગમન કોણ આપણને ખબર પડી ગઈ. હવે મેઇન વસ્તુ છે પ્રકાશ, બરોબર છે? આપણે પ્રકાશનું વક્રીભવન જોવાનું છે. હવે પ્રકાશ છે ને બે માધ્યમની સાથે ઇન્ટરેક્શન કરે છે. પહેલી સપાટી આ છે, બીજી સપાટી આ છે, બરોબર છે? તો હવે મેઇન વસ્તુ એ છે કે પ્રકાશને જાવું તું સીધે સીધું, બરોબર છે? પ્રકાશને જાવું તું સીધે સીધું, પણ કોઈક એવું ભટકાઈ ગયું કે એના કારણે પ્રકાશ એને પોતાનો માર્ગ બદલી નાખ્યો. My God, દયા યહાં પે માર્ગ બદલ રહા હે, બરોબર છે? હવે શું થાય છે? ફરી પાછી સપાટી બદલાણી. રેડી? ઘટ્ટ માધ્યમમાંથી પાતળા માધ્યમમાં જાય છે એટલે ફરી પાછી સપાટી પોતાનું સ્થાન બદલે છે, માર્ગ બદલે છે. રેડી? તો એનો મતલબ એમ છે કે તે પોતાના મૂળ માર્ગથી વિચલન પામ્યું, બરાબર છે? અને આ વિચલન કોણને જ આપણે આ જે ખૂણો બન્યો ને એને જ આપણે શું કહીશું? વિચલન કોણ. અચ્છા, મૂળ માર્ગ કયો હતો? આવડો, બરોબર છે? પી થી લઈને એચ સુધીનો. રેડી? વિચલન કોણ આપણે મતલબ કે નવો માર્ગ કેવો એવો એફ થી લઈને એસ સુધી. જો હું એને આગળ વધારું તો આવડો જે ખૂણો બને આ ખૂણાને આપણે કહીશું વિચલન કોણ, બરોબર છે? ચાલો, તો આટલી વસ્તુ સમજાઈ ગઈ, આટલી વસ્તુ સમજાડી. ચાલો હવે આગળ જોઈએ. એના પછી વિચલન કોણ કોને કહેવાય, આપાત કિરણ કોને કહેવાય, નિર્ગમન કિરણ કોને કહેવાય, આપાત ખૂણો કોને કહેવાય, નિર્ગમન કોણ કોને કહેવાય, બધી વસ્તુ આપણને સમજાણી. હવે હું થોડું ઘણું આ પ્રવૃત્તિની વિશે વાત કરીએ. પરવૃત્તિ એમ કે છે ભાઈ કે ભાઈ અહીં પીઈ એ આપાત કિરણ છે, આપાત કિરણ છે, બરોબર છે? અને સપાટીને દોરેલ લંબથી તે શું થઈ જાય છે? તો કે તે વક્રીભવન પામે છે, વક્રીભવન પામે છે. ફરી પાછો બીજી સપાટી પરથી તે બીજી વાર વક્રીભવન પામે છે, વક્રીભવન પામે છે. આમ પ્રકાશનું કિરણ, આમ પ્રકાશનું કિરણ, આમ પ્રકાશનું કિરણ બે વાર વક્રીભવન પામે છે, વક્રીભવન પામે છે. આમ મૂળ માર્ગ હતો એનો, મૂળ માર્ગ હતો એનો કયો? તો કે PQEH, PQEH, બરોબર છે? અને વક્રીભૂત માર્ગ થઈ જાય છે, વક્રીભૂત માર્ગ થઈ જાય છે એ કયો? તો કે આ FRS, બરોબર છે? FRS, FRS. તો આ માર્ગ વચ્ચે, આ બંને માર્ગો વચ્ચેના બનતા ખૂણાને વિચલન કોણ કહેવાય, વિચલન કોણ કહેવાય, બરોબર છે. અચ્છા, વિચલન કોણ માટેનું સૂત્ર તમે સાબિત કરશો, બરોબર. પછી બીજી વસ્તુ એ છે કે ભાઈ કેટલું મિનિમમ વિચલન થવું જોઈએ, આપાત શું કહેવાય, આપાત કોણ અને નિર્ગમન કોણ સમાન થઈ જાય ત્યારે નિર્ગમન કોણ માટેની શું કહેવાય, વિચલન કોણ માટેની કન્ડિશન શું આવશે. આ બધી જ વસ્તુની 12મા ધોરણની અંદર અભ્યાસ કરશો એટલે આનો આખે આખો ટોપિક તમારો 12મામાં રિપીટ થવાનો છે. મેં તમને કીધું એમ કે બે સપાટી વચ્ચેનો જે ખૂણો બન્યો, આ ખૂણાને આપણે શું નામ આપ્યું છે? પ્રિઝમ કોણ, પ્રિઝમ કોણ. ક્લિયર? ચાલો, તો આ પ્રિઝમ ને આપણે યાદ રાખવાનો છે. પ્રિઝમમાં આપણે ઘણી બધી વસ્તુ જોઈ ગયા, બરોબર છે. પેલી બાજુ આપાત કિરણ કોને કહેવાય, પરાવર્તિત કિરણ કોને કહેવાય, સોરી આપાત કિરણ કોને કહેવાય, પછી વક્રીભૂત કિરણ કોને કહેવાય, નિર્ગમન કિરણ કોને કહેવાય, પછી આ છે આપણો આપાત શું કહેવાય પ્રિઝમ કોણ, આ છે વક્રીભૂત કિરણ, આવડો આ ખૂણો છે એ આપણો આપાત કિરણ છે, ઓલો ખૂણો છે એ નિર્ગમન કોણ છે, બરોબર છે. તો એમ કરતા કરતા આપણને બધી વસ્તુ ખબર પડી ગઈ. આવડો આ ડી છે એ આપણને શું મળે છે? નિર્ગમન કોણ મળે છે. હવે હું તમને પ્રેક્ટિકલ રીતે સમજાવું છું ભાઈ. તો કે અહીંયાથી આપણે પ્રકાશને આપાત કરીએ છીએ, બરોબર છે. આ રીતે પ્રકાશને આપાત કરીએ છીએ, ક્લિયર. તો હવે જે હું આપાત કરું છું, અહીંયાથી જે ખૂણો આપાત થાય છે એ ખૂણાને આપણે નામ આપેલું છે કયો? આપાત કોણ, બરોબર છે. અને જે કિરણ આપાત થાય છે એ કિરણને નામ આપેલું છે આપાત કિરણ, બરોબર છે. હવે તમે અંદરથી જોશો તો એક કિરણ આ રીતનું જોવા મળશે, બરોબર છે. એ કિરણને આપણે નામ આપેલું છે વક્રીભૂત કિરણ. અને જો પછી તમે એના બહારથી જોશો તો તમને શું લાગશે? તો કે એ અહીંયા પાછો જાય છે, બરોબર. તો અહીંયાથી નીકળતા, આ સપાટીમાંથી નીકળતા કિરણને આપણે શું કહીશું? આ નિર્ગમન કિરણ, બરોબર છે. તો આપાત કિરણ કોને કહેવાય? અહીંયાથી ગયો. નિર્ગમન કિરણ આને કહેવાય. અને વચ્ચેની તરફ જે કિરણ આપણને મળશે એને વક્રીભૂત કિરણ કહેવાય. ખૂણો કોને કહેવાય? બધી વસ્તુ આપણને ખબર પડી ગઈ. ઓકે, હવે આપણે આનો એક પ્રેક્ટિકલ આવશે ભાઈ. 12મા ધોરણની અંદર જો તમે સાયન્સ લીધું તો આનો એક પ્રેક્ટિકલ પણ આવશે મસ્ત મજાનો. ઓકે, ચાલો હવે આગળ જોઈએ. એના પછી કાચના પ્રિઝમ વડે શ્વેત પ્રકાશનું વક્રીભવન. હવે આ વક્રીભવનનો ફોટો મેં પાડેલો છે અને આ તમારી ટેક્સ્ટ બુકમાં છે. તમે જુઓ કે એકદમ ડિટ્ટો do, બરોબર છે, એ સેમ ટુ સેમ આવે છે. તમને જાની વાલી પીનારા, જાની વાલી પીનારા, આ રીતના તમને આખી આખું વર્ણપટ જોવા મળશે. ક્લિયર? તો અહીંયા તમને શ્વેત પ્રકાશ જો આપાત કરવામાં આવે, આ શ્વેત પ્રકાશ છે, આવડો છે ને એ શ્વેત પ્રકાશ છે, શ્વેત પ્રકાશ. ઓકે, અને અહીંયા આપણને 7 રંગોમાં વિભાજન થયેલું જોવા મળે છે. મેઘધનુષ, બરોબર છે. તો અહીંયા આપણને 7 રંગોની અંદર શું થાય છે? વિભાજન જોવા મળે છે. અને એમાં તમે જુઓ જાની વાલી પીનારા, બરોબર, એમ કરતા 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 તમને આખે આખો એક વર્ણપટ જોવા મળશે, બરોબર છે. હવે તમે જુઓ કે અહીંયા તમને નીચેની બાજુ સૌથી વધારે શું જોવા મળશે? તો કે જાંબલી રંગ, અને એની ઉપરનો સૌથી ઉપરનો લાલ રંગ, બરોબર છે. જાંબલી રંગનું વિચલન સૌથી વધારે થાય, બરોબર છે. જાંબલી રંગનું વિચલન સૌથી વધારે થાય, જાંબલી રંગનું વિચલન સૌથી વધુ, સૌથી વધુ, કેમ કે તરંગ લંબાઈ સૌથી ઓછી, સૌથી ઓછી. હવે તમને શું લાગે છે ભાઈ બહેનો કે આ બધાની વેલોસિટી અલગ અલગ છે એમ, સરખી છે એમ? ના રે ના, અલગ અલગ હોય. કેમ સમજજો. જાંબલી કલર છે એની વેલોસિટી અલગ હોય, વાદળી કલર છે એની વેલોસિટી અલગ હોય, લીલો કલર છે એની અલગ હોય, પીળો હોય એની અલગ છે, લાલ હોય એની અલગ છે. અત્યારે તમને જોતા કેવું લાગે ખબર છે કે આખે આખો આમ કહેવાય ને કે કન્ટિન્યુઅસ વર્ણપટ છે. અહીંયા જો કન્ટિન્યુઅસ વર્ણપટ દેખાય છે, બરોબર છે? કોઈ વચ્ચે કાળા બેન્ડ જોવા મળતા નથી. પરંતુ હકીકતમાં જ્યારે આને તમે ટ્રાવેલિંગ માઇક્રોસ્કોપ અથવા તો કોઈ બીજા માઇક્રોસ્કોપની અંદર જોવો, બરોબર છે, વિભેદન શક્તિ વાળા માઇક્રોસ્કોપની અંદર જોવો તો ત્યારે તમને આની અંદર કાળા પટ્ટા જોવા મળશે અને આ કાળા પટ્ટા આપણને ઉર્જા સ્તરો વચ્ચેના બેન્ડ ગેપ આપણને આપશે, બરોબર છે? અને બેન્ડ ગેપ વિશેનો ખ્યાલ પણ 12મા ધોરણની અંદર મેળવવાનો છે. તો એટલા માટે થઈને તમારે આ ટોપિક ભણવો ખૂબ જ જરૂરી છે. હકીકતમાં આપણે અત્યારે નથી જોઈ શકતા કે ભાઈ અહીંયા શું થાય છે, પટ્ટા પડે છે કે નથી પડતા, પરંતુ આપણે એના કલરો જોઈ શકીએ છીએ, બરોબર? પણ હકીકતમાં જ્યારે વિભેદન શક્તિ વધારે હોય એવા કોઈ સાધનની મદદથી જોવામાં આવે તો શું થઈ જશે? તો કે આની અંદર પણ આપણને ફાટા જોવા મળશે, બરોબર છે? જેમાં વચ્ચે કાળા પટ્ટા આપણને જોવા મળશે. પેલા લાલ પટ્ટો આવશે, બરોબર છે, પછી કાળો ભાગ આવશે, પછી પીળો પટ્ટો આવશે, પછી તમારો જાની વાલી પીનારા પ્રમાણે આખે આખું હાલશે. ક્લિયર છે? અચ્છા, પછી તમે જોશો તો યલો 1 અને યલો 2 ની અંદર એ પાછા બે ભાગ જોવા મળશે, બરોબર છે? યલો કલરની લાઈન ના બે ભાગ પડે, યલો 1 યલો 2, વાયોલેટ ના બે ભાગ પડે, વાયોલેટ 1 વાયોલેટ 2, બરોબર છે? એમ કરતા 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 બીજા ઘણા બધા તરંગોના ભાગ પડે છે, ઇન્ડિગો હોય, બરોબર? તો આવા કલરોના પણ ઘણા બધા ભાગ જોવા મળશે. એ આપણે અત્યારે એના વિશે કોઈ અભ્યાસ કરવાનો નથી. જ્યારે તમે સાયન્સ લેશો ત્યારે બીએસસી ની અંદર આવશે, 12મા ધોરણની અંદર પણ નથી આવતો એના બીજું શું કહે પ્રેક્ટિકલ, પણ અભ્યાસ કરવાનો થિયરી. ક્લિયર? ચાલો હવે હું તમને શું કહું, શ્વેત પ્રકાશને પ્રિઝમમાંથી આપાત કરવામાં આવે, આપાત કરવામાં આવે ત્યારે શ્વેત પ્રકાશને પ્રિઝમમાંથી આપાત કરવામાં આવે ત્યારે તે સાત રંગોમાં વિભાજિત થાય છે, વિભાજિત થાય છે, બરોબર છે? જાની વાલી પીનારા, જાની વાલી પીનારા, બરોબર છે? જેને આપણે વિબગ્યોર પણ કહેવાય, વિબગ્યોર. ક્લિયર? ચાલો તો હવે એક એક કરીને આપણે છૂટા કરીએ. જા ફોર જાંબલી, જાંબલી, બરોબર છે? ની ફોર વાદળી, નીલા, બરોબર છે? નીલા, વાદળી. ઓકે, તો અહીંયા વાદળી, વાદળી. એના પછી જાની ની ફોર વાલી, ઇન્ડિગો કલર, ઓ સોરી સોરી સોરી, જાની ફોર, ની ફોર ઇન્ડિગો કલર, બરોબર છે? આને કહેવાય ઇન્ડિગો કલર, ઇન્ડિગો કલર. ચાલો એના પછી વાદળી રંગ છે, બરોબર છે? વાદળી રંગ, તો વાદળી રંગ તો આપણને બધાને ખબર છે, વાદળી. ચાલો લીલો રંગ, બરોબર છે? લી ફોર લીલો, લીલો. ચાલો એના પછી પી ફોર પીળો, એના પછી ના ફોર નારંગી, નારંગી, અને રા ફોર રાતો એટલે કે લાલ રંગ. ક્લિયર? તો આ બધા આપણને ખબર છે રંગો, અને એ બધા રંગો તમારે જોવા હોય ને તો અહીંયા રહ્યા. જો આને જાંબલી રંગ કહેવાય, બરોબર છે? આ વાદળી રંગ છે આવડો, લીલો રંગ એની બાજુમાં છે, પીળો રંગ એની બાજુમાં છે, નારંગી રંગ આમાં નથી, લાલ રંગ છે આમાં, બરોબર છે? તો આમાં બે રંગ નથી, એક નીલો રંગ નથી, બરોબર છે, ઇન્ડિગો કલર કહીએ છીએ જેને આપણે, અને બીજો એક નારંગી રંગ નથી. બાકીના બધા રંગો તમને આમાં જોવા મળશે. ક્લિયર છે? તો જાનીવાલી પીનારા કંઈક આ રીતે થાય છે. ક્લિયર? હવે તમે સમજો કે આનો આ પ્રિઝમ છે, એની બાજુમાં હું બીજા પ્રિઝમને મૂકું તો ન્યૂટને કંઈક આવવું જોઈએ. હા, ન્યૂટન ઈ જ તે જેણે ગતિના નિયમો આપ્યા હતા, બરોબર છે? ન્યૂટન ઈ જ તે કે જેણે કલન શાસ્ત્ર આપણને આપ્યું છે, બરોબર? ન્યૂટન ઈ જ તે કે જેણે ધ્વનિના તરંગો વિશેની આમ કહેવાય ને કે માહિતી આપેલી હતી. ન્યૂટન ઈ જ તે કે જેમણે થર્મોડાયનેમિક્સ ની અંદર ઘણો બધો ભાગ આપેલો છે. તો આ ન્યૂટન એક જ વ્યક્તિ છે, પણ એ ઘણી બધી જગ્યાએ તમને જોવા મળશે અને ભવિષ્યની અંદર તમને બધી જ જગ્યાએ ન્યૂટન આવશે, આવશે ને આવશે, બરોબર છે? ન્યૂટોનિયન મિકેનિક્સ અલગ આવશે, બરોબર છે? ક્વોન્ટમ મિકેનિક્સ અલગ આવશે, ક્લિયર? ન્યૂટોનિયન ફ્લુઇડ અલગ આવે, નોન ન્યૂટોનિયન ફ્લુઇડ અલગ આવે, બરોબર છે? તો એવા ફ્લુઇડ વિશે પણ ચર્ચા કરીશું અને બહુ બધું મસ્ત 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 સાયન્સમાં આવે છે, તો એ બધી વસ્તુની આપણે ચર્ચા કરીશું. ક્લિયર? તો જાનીવાલી પીનારા રંગોમાં શું થઈ જાય છે? વિભાજિત થઈ જાય છે. ક્લિયર? હવે આપણે આગળ જોઈએ. એના પછી આ રંગો સતત લાગતા વર્ણપટ છે, વર્ણપટ છે, જેને વિભેદન શક્તિ, વિભેદન, વધુ વિભેદન, વધુ વિભેદન શક્તિ ધરાવતા સાધનમાં જોવામાં આવે, સાધનથી જોવામાં આવે, જોવામાં આવે તો તેમાં કાળા પટ્ટા જોવા મળે છે, જોવા મળે છે, બરોબર છે? અને કાળા પટ્ટા વિશેનો રાજ તમે ક્યારે જાણશો? તો કે 12મા ધોરણમાં કોલેજ. ક્લિયર? ચાલો, હવે છે ને ન્યૂટન નામના વૈજ્ઞાનિકે એવું કર્યું કે હવે શ્વેત પ્રકાશ એને લીધો, એના પ્રકાશનું વિભાજન કર્યું, એની બાજુમાં જ બીજા પ્રિઝમને મૂક્યો અને પછી ફરી પાછો આપણને શ્વેત પ્રકાશ જોવા મળ્યો. તો ન્યૂટને એવું કરેલું, ન્યૂટન આ શ્વેત પ્રકાશનું વિભાજન કરી તેટલા જ પ્રિઝમ કોણવાળા, પ્રિઝમ કોણવાળા, પ્રિઝમ કોણવાળા પ્રિઝમને રાખતા, પ્રિઝમને રાખ્યો અને આ વિભાજિત પ્રકાશને, આ વિભાજિત પ્રકાશને ફરી પાછો સંયોજિત કર્યો, જેને આપણે નામ આપેલું છે તો કે પ્રકાશનું સંયોજન. તો અહીંયા જુઓ કે પ્રકાશ આવ્યો, શ્વેત પ્રકાશ આવ્યો, બરોબર છે? શ્વેત પ્રકાશ આવ્યો, આ શ્વેત પ્રકાશ, એનું અહીંયા વિભાજન થયું. આ વિભાજન છે, વિભાજન. ક્લિયર? અચ્છા, એ વિભાજનને ફરી પાછું શું કરી નાખ્યું? ભેગું કરી નાખ્યું. અહીંયા આપણે વાત કરવાની છે સંયોજન. ક્લિયર? તો વિભાજન અને સંયોજન કંઈક આ રીતના થયું. પેલા એક પ્રિઝમ દ્વારા શું થયું? તો કે પ્રકાશનું વિભાજન થયું. પછી આપણે આ પ્રકાશને બીજા પ્રિઝમમાંથી પસાર કરવામાં આવ્યો, એટલે બધા પ્રિઝમનું શું થઈ ગયું? ફરી પાછું સંયોજન થઈ ગયું, બરોબર છે? હું તમને શું કહું, શ્વેત પ્રકાશ છે એ સાત રંગોનો બનેલો છે. હવે સાત રંગોને ભેગો કરો તો શ્વેત પ્રકાશ મળવાનો છે, બરોબર છે? આ ઓલા જેવું છે, તમે ઓલું કયું ડિસ્ક આવે છે, બરોબર? બેઝિક કલર આવે છે, પીળો, વાદળી અને લીલો, લગભગ એ કલર હોય છે, બરોબર છે? તો આ ત્રણે ત્રણ અથવા તો લાલ કલર, આ ત્રણે ત્રણને ભેગા કરો ને એટલે તમને એક વ્હાઈટ પ્રકાશ જોવા મળે, બરોબર છે? તો આઈ જેવું છે, ક્લિયર? કે એક લાઇટ છે, બરોબર છે, એના વિભાજન કર્યા તો તમને જાનીવાલી પીનારાનો પટ્ટો જોવા મળ્યો. આ જાનીવાલી પીનારાને ફરી પાછો પ્રિઝમમાંથી પસાર કરવામાં આવ્યો તો એક ફરી પાછો તમને શ્વેત પ્રકાશ જોવા મળ્યો. અને આ કોણે કરેલું છે ભાઈ? તો કે ન્યૂટને કરેલું છે. અને આ તમારે ઘરે કરવું હોય તો પ્રિઝમ તમારી પાસે હોવા જોઈએ. અને કેટલા હોવા જોઈએ? બે પ્રિઝમ હોવા જોઈએ. ક્લિયર છે? તો I hope કે તમને આજના આ લેક્ચરની અંદર કંઈક મજા આવી હશે. જો એવું હોય તો તમારે તમારા મિત્રો જોડે આ ચેનલને શેર કરી દેવાની છે, બરાબર છે? વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેવાની છે અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઇબનું બટન દબાવીને બાજુમાં બેલ આઇકન ટન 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 કરીને દબાઈ દેવાનું છે, જેથી કરીને પહેલી અપડેટ તમને ખબર પડે કે હા ભાઈ, અહીંયા 10મા ધોરણનો વિડીયો પણ મુકાય છે અને મોસ્ટ ટાઈમ ટોપિક પણ આવવાના છે. હજી ઘણા બધા આવશે, કેમેસ્ટ્રીમાં આવશે, Physics માં આવશે, બરોબર છે? તો અહીંયા આપણી ચેનલ સાથે બન્યો રહેવાનું છે એટલે તમને બધી જ વસ્તુ મળી જશે. ઓકે, તો મળીએ છીએ આપણે next time. Till then thank you. ધ્યાન રાખજો તમારું, તમારા મમ્મી પપ્પાનું, તમારા ફેમિલીનું. બાય.